Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સાણંદ તાલુકાના નળસરોવર પાસેથી પક્ષીઓ સાથે શિકારી ઝડપાયો. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં આવેલ નળ સરોવર પોલીસને બાતમી મળી હતી કે 2 તારીખે એક બ્લુ ગાડીમાં ચાર પક્ષીનો શિકાર કરવા માટે લઈ જવાના છે, ત્યારે પોલીસને જાણ થતાં તે શિકારીને પકડી પાડવામાં આવ્યો છે. અસલ ગામથી રૂપાવટી ગામ તરફ જઈ રહ્યા હતા ત્યારે એક ઇસમને કસ્ટડીમાં લઈ વન વિભાગના અધિકારીને જાણ કરતા આરોપીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો, જેમાં ગુનેગારનું નામ ભરતભાઈ રમણભાઈ વાટિયાને ગામ જાંબુથર જાણવા મળ્યું હતું. તેમજ તેની સાથે એક બીજો આરોપી હતો જે હાલ ફરાર થઈ ગયેલ છે. ગુનેગાર ભરતભાઈ રમણભાઈ વાટિયા સામે કાયદેસરની કાર્યવાહી કરી તેને સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. આ ગુનો જે બિન જમીન પાત્ર ગુનો ગણવામાં આવે છે.
નામ છે અને જવાબદારી છે.
મારું નામ છે દેવેન્દ્રસિંહ બી સોનગરા. હોદ્દો મારો છે RFO, range forest officer, Sanand તરીકે અહીંયા ફરજ બજાવું છું.
જે નળસરોવર પાસેથી જે ચાર પક્ષીઓ પકડવામાં આવે, શિકારી પકડવામાં આવે, એ બાબતે શું કહેશો?
એમાં એવું હતું કે નળસરોવર પોલીસવાળાને બાતમી મળી હતી કે તારીખ 2 તારીખે બ્લુ કલરની ઇગ્નિસ ગાડીમાં ચાર પક્ષી એ લોકો શિકાર તરીકે લઈ જવાના છે. તો પછી એ દિવસે પોલીસવાળાએ એમને I think 9:30 વાગ્યાની આસપાસ ત્યાં ગુનેગારોને પકડી પાડ્યા હતા, જે અસલ ગામથી રૂપાવટી ગામ જતા રસ્તા વચ્ચે. અને પછી અમને પકડીને કસ્ટડીમાં લઈ અને અમને જાણ કરી અને અમને ગુનેગાર સોંપી દીધા હતા બીજા દિવસે.
શું ગુનેગારનું નામ છે અને?
ગુનેગારનું નામ છે ભરતભાઈ રમણભાઈ વાટિયા, કોળી પટેલ, અને એમનું ગામ રહે છે જાંબુથર, જે સાણંદ તાલુકામાં આવે છે.
શું આગળની કાર્યવાહી હશે?
આગળની કાર્યવાહીમાં એવું છે કે એમની સાથે બીજા એક માણસ હતા જે અત્યારે ફરાર છે, એની શોધખોળ તપાસ ચાલુ છે અને ભરતભાઈને અત્યારે કાગળ કાજ કરી અને અત્યારે કોર્ટમાં રજૂ કરીને તે સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવે છે.
અને કયા પક્ષીઓ હતા અને શું પક્ષી?
પક્ષીનું નામ છે ગાજહંસ કહેવાય છે, ગ્રે લેગ ગોસ, જે શેડ્યુલ 2 પાર્ટ બીમાં આવે છે, જે બિન જમીનપાત્ર ગુનામાં આવે છે.